Welcome to our magic cooking. જુઓ, હવે મેજિકથી અમે બધું કટ કરી લીધું છે. દૂધી હાથમાં પકડી, કટ થઈ ગઈ. કોથમરી, ફુદીનો અને આદુનો ટુકડો, ટમેટું અને બટેટું પણ અમે હાથમાં પકડ્યું અને કટ થઈ ગયું. હવે એની અંદર એક મીઠું અને તીખાની ભૂકી એડ કરી અને એક ગ્લાસ પાણી એડ કરી દેવાનું છે. તો તમારે પણ આ રીતે જ મેજિક કુકિંગ કરવાનું છે. શું કામ એને કરવાનું છે? કારણ કે આપણા શરીર માટે પણ મેજિક થશે આ સૂપથી. તો આપણે એવું હેલ્ધી સૂપ બનાવીએ છીએ, જેથી મેજિક રસોઈમાં પણ થવાનું છે અને શરીરમાં પણ એ જ રીતે મેજિક થવાનું છે. તો બે સીટી લગાવી દઈએ અને પછી જોઈ લઈએ, બે સીટી થઈ ગઈ છે. તો હવે જોઈ લઈએ, આપણું સૂપ છે એ રેડી થઈ ગયું છે, પણ હજી એક બ્લેન્ડર લગાવવું પડશે. પણ અમે તો બ્લેન્ડર નહીં લગાવીએ, કારણ કે અમને તો મેજિક આવડે છે. ચાલો, એક લીંબુ પણ અમે સ્ક્વીઝ કરી દીધું છે. તો લીંબુ તો સ્ક્વીઝ હાથેથી કરવું પડ્યું, એમાં તો મેજિક ન થયું. ચલો જોઈએ, વાવ, મેજિક થઈ ગયું, અમારે બ્લેન્ડર લાગી ગયું. તો તમારે બ્લેન્ડર લગાવી અને આ મેજિકવાળી રેસીપીનું સૂપ બનાવવાનું છે, દૂધી, પાલક અને ફુદીનો કોથમરીનું. અને સાથે શરીરમાં પણ મેજિક લઈ આવવાનું છે. વેટ લોસ, ફેટ લોસ અને ઇન્ટ લોસ કરવાનું છે ગાઈઝ. તો ચાલો, બહાર પણ ગ્રીન ગ્રીન છે અને અમે ઘરે પણ ગ્રીન ગ્રીન સૂપ બનાવી અને પીએ છીએ. તમે પણ પીવો. Thank you so much, guys.